નમસ્કાર મિત્રો, હું ભૂપેન્દ્રસિંહ રાઓલ અને રાઓલજી આ ચેનલ રાઓલજીની રેશનલ સભામાં આપ સર્વેનું સ્વાગત છે. મિત્રો, આ વિડીયો હું બહુ ખિન્ન હૃદય બનાવી રહ્યો છું. મિત્રો, હજારો વર્ષ પહેલાં રોમન સામ્રાજ્યની, રોમન કિંગડમની બહુ મોટી બોલબાલા હતી. એવું કહેવાતું કે આખી દુનિયાના રસ્તા રોમ તરફ જાય છે, એવી બોલબાલા હતી રોમન કિંગડમની. હવે આ રોમન કિંગડમનું રોમન રિપબ્લિકમાં જે ટ્રાન્સફર થયું એનું કારણ હતું એક બલાત્કાર. એક રોમન ઉમરાવ હતા, એમની પત્ની લુક્રેશિયા હતી એનું નામ, અને એના ઉપર બલાત્કાર થયેલો અને એના પ્રોટેસ્ટમાં જે ધમાલ થઈને જે પ્રોટેસ્ટ થયું જબરજસ્ત, અને એના લીધે આખું રોમન કિંગડમનું રોમન રિપબ્લિકમાં ટ્રાન્સફોર્મેશન થઈ ગયું. એ લુક્રેશિયાએ તો પછી સુસાઇડ કરેલું, પરંતુ એક બલાત્કાર આવી ફેરફાર કરી શકતો હોય છે. ભારતમાં પણ નિર્ભયા કાંડ થયો. નિર્ભયા જે દિલ્હીમાં થયેલો, ચાલુ બસમાં એના ઉપર બલાત્કાર થયો અને જે બધું થયેલું, એ નિર્ભયા કાંડ વખતે એટલું બધું પ્રોટેસ્ટ થયેલું, જબરજસ્ત પ્રોટેસ્ટ થયેલો. અને એ સમય પછી દિલ્હી સરકાર એટલે ભારત સરકારે બલાત્કારના કાયદાઓમાં ફેરફાર કરવા પડ્યા. અને એ પ્રોટેસ્ટ એટલું બધું મોટું હતું, આખી દુનિયામાં એનો એ એ થયેલો પ્રચાર થઈ ગયેલો, લોકો જાણી જાણેલું કે જેનાથી ઇઝરાયલની એક મહિલા હતી લેસ્લી ઉડવિન, એ લેસ્લી ઉડવિનને એવું થયું કે આ તો જો એક બલાત્કાર ઉપર કેટલું બધું પ્રોટેસ્ટ થાય, કેટલી જાગૃતિ છે આ પ્રજામાં, એવું સમજીને એવું પ્રેરિત થઈને એણે બીબીસી માટે એક ડોક્યુમેન્ટરી બનાવી હતી. એ કાયમ બીબીસી માટે ડોક્યુમેન્ટરી બનાવતી હતી અને એણે ઇન્ડિયાઝ ડોટર નામની એક ડોક્યુમેન્ટરી બનાવી હતી. એ આખું નિર્ભયા કાંડ એમાં આવરી લીધેલો. એના ડિફેન્સ વકીલ અને એના એક આરોપી જે એક હતો એની એને મળ્યું તો ઇન્ટરવ્યૂ લીધેલો. તો એનો દુનિયા જાણી જાય તો, કારણ કે બીબીસીની ડોક્યુમેન્ટરી તો વર્લ્ડમાં દેખાય, તો દુનિયા જાણી જાય, આ ક્યા કહેંગે લોક, ભારતનો બહુ મોટો રોગ. તો એના એ ડોક્યુમેન્ટરીનો બહુ વિરોધ થયો, મીડિયાએ પણ બહુ વિરોધ કર્યો અને ભારતની જે મહિલાઓ જે સન્માનિત જગ્યાઓ ઉપર હોય, મોટા મોટા પદો ઉપર, એમણે વિરોધ કરેલો.
બસ આ જાણી જાય તો લોકો, એ બહુ મોટી વાત છે. આ જાણી ના જાય લોકો તો બધું બલાત્કાર બલાત્કાર બધું ચાલે, કોઈ પ્રોબ્લેમ નથી. લોકો જાણી ના જવા જોઈએ. આ એટલા માટે ભારતની લાખો દીકરીઓ એમનો બોલવાનો અધિકાર બંધ રાખતી હોય છે, ભોગવતી નથી અને બચપણથી જ બલાત્કાર સહન કરીને ચૂપ રહેતા શીખી જતી હોય છે. આ પિતૃ સમાજ, પિતૃપ્રધાન સમાજની આ વિડંબના છે આ કે સ્ત્રી એક વસ્તુ છે અને એનો ઉપભોગ અમને અમારા મન ફાવે એમ કરવાનો પુરુષોએ. આ એક માનસિકતા છે પિતૃપ્રધાન સમાજની. પેટ્રિયાર્કીના જે દુર્ગુણો છે ને એમાંનો એક બહુ મોટો દુર્ગુણ છે કે સ્ત્રી એટલે વસ્તુ, એનો ઉપયોગ અમારા મન ફાવે ના કરવા દે ઉપયોગ તો મારી નાખવાની. મૂલ્યો જ એવા પેદા કર્યા કે સ્ત્રી જો એનો દેહ તમને અર્પણ ના કરે તો એની પ્રગતિ જ ના થાય, એને જીવવા જ ના દે. અને પછી એનો જ વાંક કાઢવાનો કે એને એનો એના વિકાસ માટે, એની પ્રગતિ માટે, એના આગળ આવવું જ માટે એવી જ એનો દેહ ધરી દે છે કે એના દેહનો ઉપયોગ કરે છે. અરે પણ તમે મૂલ્યો જ એવા ઊભા કર્યા છે કે જ્યાં સુધી એ દેહ ના ધરે ત્યાં સુધી તમે એને આગળ વધવા જ નથી દેતા, તો શું કરે બિચારી? એના ઉપર તો આખું મીટુ આંદોલન ચાલતું હતું. તો ભારતની દીકરી મને તો ઓલ ટાઈમ જોખમમાં લાગે છે. અત્યારે જે કલકત્તામાં પ્રોટેસ્ટ ચાલી રહ્યું છે, જેવું પ્રોટેસ્ટ ચાલ્યું હતું નિર્ભયા વખતે, એવું પ્રોટેસ્ટ અત્યારે ચાલી રહ્યું છે ને હું તો કહું છું આખા દેશમાં ગામે ગામ ફેલાઈ જવું જોઈએ. એક ડૉક્ટર દીકરી ઉપર બલાત્કાર કરવામાં આવ્યો છે, કશું કંઈ સંમેલન જેવું હતું, કંઈ સમથિંગ, અને એમાં વચમાં આરામ કરવા ગઈ અને એના ઉપર જે જુલમ કરવામાં આવ્યો છે, એના એના શરીરની જે હાલત કરવામાં આવે છે, એમાં એક બલાત્કારી નહીં હોય, વધારે હશે, કદાચ જુનિયર બીજા ડૉક્ટરો પણ સામેલ હશે. પણ આ વિકૃતોએ જે હાલત કરી છે એનું વર્ણન કરવું જ મુશ્કેલ છે ને જોવાય ને આપણાથી એવું છે. અને મને નવાઈ તો એ લાગે છે કે મેં જ્યારે સાંભળ્યું કે છત્રીસ છત્રીસ કલાકની ડ્યુટી હોય છે આ જુનિયર ડૉક્ટર, આવા મેડિકલ સાયન્સ ભણેલા આ મેડિકલ સાયન્સના આ ડૉક્ટરો કે જે આ વહીવટ કરતા હશે કે આવી ડ્યુટી ગોઠવતા હશે, એ સિનિયર ડૉક્ટરો જ હશે ને. તો શરીરની તો કેપેસિટી હોય છત્રીસ કલાક સતત કામ કરવાની, જાગવાની? હા, ના હોય ને. તો એ આ ડૉક્ટરો નહીં સમજતા હોય કે આવી ડ્યુટી ગોઠવતા હશે. એટલા માટે એ ગમે ત્યાં જઈને એ ઊંઘી ગઈ કશુંક પાથરીને એકાદ પથારી.
કારણ કે પડી જવાય છત્રીસ કલાક તો તમે કઈ રીતે જાગી શકો? આવી રીતે ડ્યુટી જ કઈ રીતે? આ તો અમાનવીય છે છત્રીસ કલાક. એટલે ચોવીસ કલાક આપણે ના જાગી શકીએ, એવું ના છૂટકે ક્યાંક જાગવું પડે તો એ ભયંકર ઊંઘ આવતી હોય છે. પછી ગમે ત્યાં રસ્તામાં ઊંઘ આવી જાય, પડી જઈએ તો પડી જવાય. હું પોતે મારો અનુભવ કહું તો હું રાતની જોબ કરતો તો બાર કલાકની, સાંજે સાતથી સવારે સાત. તો સવારે સાત વાગે આવીને હું દૂધ પીને ઊંઘી જ જતો હતો. ઊંઘવા તો મળતું હતું મને, પણ છતાંય અમારી કંપનીમાં નિયમ હતો કે બાર બાર કલાકની રાતની હોય કે દિવસની, પણ બાર બાર કલાકની જોબ બે જ દિવસ કરવાની, બે દિવસ રજા. અમારે તો હવે કોઈ ડ્યુટી આ મશીન ઉપર અમે તો કામ કરતા હતા, પણ આવી રીતે છત્રીસ કલાક ડૉક્ટરોની ડ્યુટી આ તો અમાનવીય કહેવાય. આ આ રૂલ્સ બદલવાય પ્રોટેસ્ટ કરવું પડે ડૉક્ટરોએ. તો તમે એ નિર્ભયાકાંડ વિશે લેસ્લી વુડવિને ડોક્યુમેન્ટરી બનાવી હતી, એમાં એણે ઇન્ટરવ્યૂ લીધેલા. ડિફેન્સ વકીલના ની વાતો સાંભળીને તો આપણને એવું થાય કે થપ્પડ મારી દઈએ આ જો સામે મળે તો. અને એ એવું દલીલો કરતો હતો અને ઇન્ટરવ્યૂમાં તો કોર્ટમાં તો શું દલીલો કરી હશે, જબરજસ્ત કરી હશે એણે. અને એ જે આરોપી હતો ગેંગ રેપનો એક, એનો પણ ઇન્ટરવ્યૂ લીધેલો. આપણને એવું થાય કે કેટલા વિકૃત હેવાનિયત. યોનીમાં સળિયા તો ભોંકી દીધેલા આ લોકોએ, આણે યોનીમાં હાથ નાખેલો. તમને સાંભળીને ઘૃણા થશે, તમને સાંભળતા એવું થશે કે યાર ના બોલશો. અને એના હાથમાં કશું આવ્યું તો કે આ શું આવ્યું, તો એને કંઈ નવું લાગ્યું, શું આવ્યું હાથમાં? આંતરડા આવી ગયેલા. બોલો કેટલું એ લોકોએ કેટલી હેવાનિયત આચરેલી ને આવું કહેતા એને અફસોસ નહોતો થતો. મને આવું બોલતા એ થાય છે ખચકાટ, પણ હું વાસ્તવિકતા આ લોકોની હેવાનિયત કેટલી ખરાબ હોય છે એ બતાવવા માટે તમને કહું છું. આવા હેવાનોનો શું ઉપાય હોય તમે જ કહો. આ જે વિકૃત આપણે જેલમાં સુધારણાના પ્રોગ્રામ ચાલતા હોય છે કે ઘણા લોકો કોઈ ના છૂટકે જમીનના ને એવા બધા ઝઘડાઓ હોય કે આવેશમાં મર્ડર કરી નાખતા હોય, એમનો હેતુ ના હોય પણ ગુસ્સામાં આવેશમાં ક્યાંક મજબૂરી હોય, સંજોગ એવા હોય મર્ડર થઈ જતા હોય. તો એવા લોકો માટે આપણે વિચારીએ કે ભાઈ અમને સુધારણાના પ્રોગ્રામ કરે, એવું કરતા ચલાવતા હોય છે. પણ આ માનસિક વિકૃત, આ સિરિયલ ઓફેન્ડરો હોય, સિરિયલ કિલરો હોય, એવા લોકોના તો બ્રેનનો કોઈ ઉપાય જ ના હોય. એમને તો કુદરતને હવાલે જ કરી દેવા પડે, એમને તો ફાંસી જ આપી દેવી પડે, નહીં તો એ તો વારંવાર આવા ઓફેન્ડ કરે.
પણ એ વકીલે, નિર્ભયા કાંડના આરોપીઓના ડિફેન્સ વકીલે એક વાત આ લેસ્લી ઉડવિનને કહેલી અને એ બહુ સમજવા જેવી હતી. એણે એવું કહ્યું કે આવા બલાત્કારના આરોપીઓ સંસદમાં બેસીને સત્તા ચલાવે છે, એનું શું કરશો? આવો સવાલ પૂછેલો એણે. તો મિત્રો, આવી રીતે, અને આ સમાજની બીજી દોગલાઈ કહું તમને, કોઈ પણ આ ડૉક્ટર દીકરી માટે જે પ્રોટેસ્ટ થાય છે એ બી બરોબર છે, નિર્ભયા માટે જે થયું એ કાયદા બદલવા પડ્યા એ પણ સારું થયું, એ કરવું જ જોઈએ ગામે ગામ, અને આનો પ્રોટેસ્ટ આખા દેશમાં ફેલાઈ જવું જોઈએ. પરંતુ અત્યારે બિહારમાં પણ એવી એક, બિહાર હોય કે ગમે તે, એક દીકરી છે, ગરીબ ઘરની દીકરી છે, એના ઉપર પણ બલાત્કાર થયો છે, એનું સ્તન કાપી નાખ્યું છે, એની યોનીમાં ચપ્પા માર્યા છે. અને આવી ગરીબ દીકરીઓ ઉપર બલાત્કાર થાય છે, કોઈ એક એક મીણબત્તીએ સળગાવતું નથી. આ સમાજની દોગલાઈ જુઓ તમે. જે વર્ષમાં નિર્ભયા કાંડ થયો એ જ વર્ષની વાત છે, એ બહુ જ પ્રોટેસ્ટ થયો, બહુ સારી વાત, લોકો જાગૃતિ બતાવી, બહુ સારી વાત છે, પણ સમાજની દોગલાઈ જુઓ, એ જ વર્ષે પંદરસો દલિત સ્ત્રીઓ પર બલાત્કાર થયેલા અને સાતસો દલિત પુરુષોની હત્યા થયેલી, એક મીણબત્તી સળગી નથી, એક પ્રોટેસ્ટ નથી થયો. કરતા હશે ક્યાંક નાનું મોટું. એટલે મને મિત્રો એવું લાગે છે કે ભારતની દીકરી તો ઓલ ટાઈમ જોખમમાં છે. બેટી પઢાઓ બેટી બચતી નથી અને ઓલ ટાઈમ જોખમમાં છે. એ પાંચ હજાર વર્ષ પહેલાં દ્રૌપદીને ભરી સભામાં નગ્ન કરવામાં આવી હતી. દ્રૌપદીની તાર્કિક બૂમોના જવાબ આ સમાજે આપ્યા નહોતા, તાર્કિક પ્રશ્નો હતા, ચીસો પાડી પાડી સવાલો પૂછતી હતી, એણે જવાબ આપ્યા નહીં આ સમાજે. સીતાજીના મુખ, સીતામૈયાના મૂક ચિત્કાર આ સમાજે સાંભળ્યા નથી, ખુદ એમના હસબન્ડે ના સાંભળ્યા, તો બિચારા ધરતીમાં સમાઈ ગયા, ભૂગર્ભમાં જતા રહ્યા, સમાજથી દૂર થઈ ગયા કે આ સમાજ શું કામનો એમ કરીને દૂર થઈ ગયા હશે. બદમાશી ઇન્દ્રની અને ગૌતમનો દંભ જુઓ કે વિક્ટીમને જ દોષી માનવાનું. આખો સમાજ જુઓ, આજે પણ ભારતીય સમાજ બલાત્કારના વિક્ટીમને દોષી માનતો હોય છે અને એણે ગુનો કર્યો હોય, એણે કંઈ ખરાબ કામ કર્યું હોય એવી રીતે જોતો હોય છે.
તો એ જ ગૌતમ ઋષિની એ જ દ્રષ્ટિ, વિક્ટીમને દોષી માનવાનું, અને એ જ ઇન્દ્રની બદમાશી. અહલ્યા શિલા થઈ ગઈ. શલ્યા અહલ્યા શિલા મતલબ ડિપ્રેશનમાં ચૂપ થઈ ગઈ હશે, પથ્થર બની ગઈ હશે. એનામાં માનવીય સંવેદનાઓ બધી બધી મરી ચૂકી હશે, જડ થઈ ગઈ હશે. બાકી સ્ત્રી કે ન અડો એને શ્રાપ આપો કે બોલો એટલે પથરો થોડી થઈ જાય, પણ માનસિક રીતે પથ્થર થઈ ગઈ હશે. અને વિડંબના જુઓ કે એનો ઉદ્ધાર કર્યો રામે, કે રામે એનામાં કંઈક જગાડ્યું હશે, કંઈક એને પથ્થર જેવી થઈ ગઈ હશે તો એને કંઈક સંવેદનશીલ બનાવી હશે. અને એ જ રામ પાછા પોતાની પત્નીનો ઉદ્ધાર ના કરી શકે, અહલ્યાનો ઉદ્ધાર કર્યો. અને આ જ સમાજે મમતાની બૂમોય સાંભળી નથી. મમતા એટલે મમતા બેનર્જીની વાત નથી કરતો, બૃહસ્પતિના નાના ભાઈની વહુનું નામ મમતા હતું ને એ પ્રેગ્નન્ટ હતી, ગર્ભવતી હતી, અને એના ઉપર બૃહસ્પતિએ બલાત્કાર કરેલો અને મમતાએ ફરિયાદ કરી, વાંધો ઉઠાયો તો દેવોએ એને ગાળો દીધી હતી. આજે પણ ગાળો દેનારા દેવો હાજર જ છે, ટ્રોલ સેના તૈયાર જ છે, આજે પણ ટ્રોલ સેના તૈયાર છે. ફોગટનો દાખલો જુઓ, વિનેશ ફોગટનો. વિનેશ ફોગટ ઉપર ભલે બલાત્કાર નહોતો થયો, પણ જાતીય શોષણ કરનારા બ્રિજભૂષણનો એણે વિરોધ કર્યો, વાંધો ઉઠાયો, તો આ સમાજના દેવતાઓએ એને ગાળો દીધી. આજે સો ગ્રામ માટે રહી ગઈ તો એને વધારે ગાળો પડી. એ વખત તો પડતી હતી જ, એને ખરાબ ગણવામાં આવતી હતી, ધંધાદારી રીતે કશું કરે છે એવું બધું આક્ષેપો કરવામાં આવતા હતા, એને પ્રેક્ટિસ નથી કરવી એવા આક્ષેપો કરવામાં આવતા હતા. એટલે આ સમાજમાં તો દીકરી ઓલ ટાઈમ જોખમમાં હોય. પાંચ હજાર વર્ષ પહેલાં દ્રૌપદી જોખમમાં હતી, એને નગ્ન કરી તો એ આ સમાજ જોયા કર્યું, બોલ્યો નથી. મણિપુરમાં પાંચ હજાર વર્ષ પછી મણિપુરમાં બે દીકરીઓને નગ્ન કરીને બજારમાં ફેરવી, આ સમાજ જોવા તૈયાર નથી, સાંભળવા બોલવા તૈયાર નથી. પીએમ ખુદ બોલવા તૈયાર નહોતા, હજુ ગયા નથી જોવા. અને માંડ માંડ બધાએ બહુ સળીઓ કરી તારે બોલ્યા તો કોંગ્રેસ નું બહાનું કાઢ્યું કે રાજસ્થાનમાં પણ આવું થાય છે. અરે ભાઈ, રાજસ્થાનમાં થાય એ ખોટું છે.
મણિપુરમાં થાય એ ખોટું છે. અત્યારે પણ એ જ ચાલી રહ્યું છે. બંગાળમાં થયું છે એટલે બીજા તૂટી પડ્યા છે. તમારા યુપીમાં થાય છે તો આ તૂટી પડે છે. ગુજરાતમાંય થાય છે, બોમ્બેમાંય થાય છે, બધે જ થાય છે. કોઈ પણ રાજ્યમાં થાય ખોટું છે. આખી દુનિયામાં થતા હોય છે બલાત્કાર. લેસ્લી ઉડવીને ડોક્યુમેન્ટરી બનાવી તો આબરૂ જાય એમ કરીને એનો બહુ જ વિરોધ કરવામાં આવ્યો, પણ આખી દુનિયામાં બલાત્કારના કિસ્સા થતા હોય છે ને યુરોપ અમેરિકામાં નોંધાતા વધારે હોય છે, કારણ કે ત્યાં રેપ વિક્ટીમને ખરાબ નજરે જોવામાં નથી આવતો, એ ગુનેગાર છે એવી રીતે જોવામાં નથી આવતો. ભારતમાં ઓછા નોંધાય છે, થાય છે પણ ઓછા નોંધાય છે, કારણ કે અહીં રેપ વિક્ટીમને જ ગુનેગાર ગણવામાં આવે છે. એટલે એટલે એ લોકો બિચારા આબરૂ જવાની બીખે નથી નોંધાવતા. બાપ પોતે જ કહી દે કે બેટી ચૂપ રહેતું, આબરૂ જશે. એટલે ત્યાં આવું નથી, વર્જિનિટીનું મહત્વ એ નથી એટલે ત્યાં નોંધાય છે. જ્યાં વર્જિનિટીનું મહત્વ હોય ત્યાં તો દીકરી બહુ જોખમમાં, મારી નાખે, સગાઓ જ મારી નાખે, સગાઓ જ મારી નાખે. ઇસ્લામિક કન્ટ્રી જુઓ, ભારત જેવા દેશોમાં જુઓ, વર્જિનિટીનું મહત્વ હોય ત્યાં દીકરી બહુ જ જોખમમાં. યુરોપ અમેરિકામાં વાંધો ના આવે, એ તરત નોંધાઈ જાય છે બધે જ. અને એટલે જ એવું કે તમારે યુરોપ અમેરિકામાં જ વધારે થાય છે એવું નથી, અહીં નોંધાતા નથી એટલે દેખાતા નથી. લોકો ચૂપ રહે છે એટલે દેખાતું નથી ને તમને. અમેરિકામાં બે હજાર આઠમાં તમે એવું સમજતા હોય કે ખાલી સ્ત્રીઓ ઉપર બલાત્કાર થાય છે, ના, પુરુષો ઉપર પણ થાય છે. બે હજાર આઠમાં અમેરિકામાં પુરુષો ઉપર બલાત્કાર થયાના ચાલીસ હજાર કેસ નોંધાયા હતા અને સ્ત્રીઓ ઉપર બલાત્કાર થયાના એક લાખ ચોસઠ હજાર કેસ નોંધાયા હતા. બે હજાર આઠનો આંકડો છે. અને બે હજાર બારમાં ફ્રાન્સમાં પંચોતેર હજાર સ્ત્રીઓ ઉપર બલાત્કાર નોંધાયા હતા. તો જસ્ટ નોર્મલ આંકડા અમુક યાદ છે એટલે આપું છું. બધા દેશોમાં થાય છે, એવું નથી કે આપણે એકલા દેશમાં જ થાય, પણ એક્સક્યુઝ ના કરાય કે તમારા એ દેશમાં થાય છે, ફલાણા રાજ્યમાં થાય છે, ઢીકણા રાજ્યમાં થાય છે, બધે થાય છે, બધે બીજે થાય છે એટલે આપણા વ્યાજબી થોડા થઈ જાય. યુપીમાં થાય એટલે બંગાળનો વાજબી ના થઈ જાય ને બંગાળમાં થાય એટલે યુપી હાથરસ ઉન્નાવનો વાજબી ના થઈ જાય.
પણ પહેલે તો આ માનવ દશા બદલવી પડશે, નજરિયો બદલવો પડશે કે બલાત્કાર વિક્ટીમનો ગુનો નથી, એને ગુનેગાર માનવાનું બંધ કરવું પડશે. અને પુરુષ પ્રધાન સમાજની આ જે માનસિકતા છે કે સ્ત્રી વસ્તુ છે અને અમે ધારીએ એમ ઉપયોગ કરી શકીએ, આ માનસિકતા બદલવી પડશે. અને દીકરી અમીર હોય કે ગરીબ હોય, ગરીબ ઘરની હોય કે અમીર ઘરની હોય, ડૉક્ટર હોય કે અભણ હોય, ગમે તે રાજ્યની હોય, ગમે તે દેશની હોય, બધે તો આપ એ ના કરી શકો, પણ આપણા દેશમાં તો કરી શકો કે ગમે તે રાજ્યની હોય, અમીર હોય, ગરીબ હોય, ભણેલી હોય કે અભણ હોય, ડૉક્ટર હોય કે ખેડૂત હોય, દલિત હોય કે સવર્ણ હોય, પણ જ્યારે જ્યારે આવું થાય ત્યારે એનું જબરજસ્ત પ્રોટેસ્ટ થવું જોઈએ, એનો વિરોધ થવો જોઈએ, આખા દેશમાં પ્રોટેસ્ટ થવું જોઈએ, સરકાર હલી જાય એવું પ્રોટેસ્ટ થવું જોઈએ. એમાં કોઈ ભેદભાવ ના હોવો જોઈએ, દોગલાપણું ના હોવું જોઈએ. એટલું કહીને મારી વાત પૂરી કરું. આવજો, બાય બાય.